અરે સાંભળે છે, તારા માટે એક સરપ્રાઈઝ ગોઠવી છે મેં. તું એકદમ ખુશ થઈ જાય ને એવી સરપ્રાઈઝ છે.
શું સરપ્રાઈઝ આપવાના છો કહો? તમારી સરપ્રાઈઝ તમારી જેવી ના હોય ને તો સારું છે.
તું એટલું બધું બોલું છું ને, અમુક વાર તો એમ થઈ જાય છે કે આને સરપ્રાઈઝ અપાય કે ના અપાય.
હવે ગોળ ગોળ ફેરવ્યા વગર કહી દો ને કે શું સરપ્રાઈઝ છે.
20 તારીખે તને ગોવા લઈ જાઉં છું ગાંડી, ખુશ ને?
એકદમ ખુશ થઈ ગઈ હું, પણ પૈસા ક્યાંથી લાય એ તો કહો.
આજે પૂછ્યું એ પૂછ્યું તે પુરુષ ક્યાંથી લાયો, કેમ ના લાયો, એ બધામાં સ્ત્રીએ પડવાનું જ ના હોય. હું ગમે એની ચોટી મંત્રી ના લાવું પૈસા.
અરે પણ તમે મારા ઘરવાળા છો તો તમને જ પૂછું ને કે પૈસા ક્યાંથી લાયા છો એમ.
જો સ્ત્રીનું કામ એક જ છે, જે જોઈતું હોય એ પુરુષને કહી દેવાનું, એટલે પુરુષ લાઈન આપી દે, બીજા બધામાં નહીં પડવાનું.
હારું ભાઈ, મારે પડવું એ નહીં. અને એક કામ કરો, મને પૈસા આપી દો એટલે મારે જે ખરીદી કરવી હોય ને એવું કરી આવું.
હવે તને શેના પૈસા આપવાના? 20,000 રૂપિયાનો તો મેકઅપ લઈ આલ્યો તને. હવે મારા કપડા લાવવાના છે નવા ભાઈ.
તમારા જોડે કપડાં તો પડ્યા છે, કપડામાં શું ખોટા ખર્ચા કરવાના?
અરે તું કહું એની સોગન, મારા જોડે 3 જોડેથી વધારે કપડા નીકળે તો. અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને. કરો ખીચડી જાઓ મેકઅપ ને.
ખર્ચો કરવાની તાકાત ના હોય ને તો ગોવા જવાનો પ્લાન ના કરીએ. અને હમણાં તો એમ કહેતા હતા કે જે જોઈએ એ માંગી લેવાનું.
અરે ભાઈ તું જા, તારે જે લેવું હોય લઈ આય. તું મને ફોન કરજે એટલે હું ઓનલાઈન પૈસા નાખી દે.
આવી રીતે પ્રેમથી પહેલા કહી દીધું હોત તો આટલી બધી કથા કરવી પડે તમારે? અને તમારે કપડાં લેવાના હોય ને તો લઈ આવજો.
આ મારા કપડાની વાત કરે છે અને હજી એને ખબર નહીં કે એનો માંડ માંડ મેળ આવ્યો છે. એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો, ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે? સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
5-10 મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ 10 મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવો ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાઓ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? 5 મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
એટલે ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દે છે, નકર ટોગો ભાગશે આજ મારો.